HIMMATNAGAR ખબરમાં આપનું સ્વાગત છે. ઇડરના અચરાલમાં ઘટના, હાથમાંથી 15 દિવસનું બાળક પડી જતા માતાએ કૂવામાં નાખી દીધું. જાદર પોલીસે ગણતરીના કલાકોમાં જ ભેદ ઉકેલી બાળકની લાશ બહાર કાઢી બાળક ગુમ થયાનું કહી ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સમગ્ર પંથકને ખૂંદી વળ્યા બાદ પાડોશીઓ, પરિવારજનો વગેરેની પૂછપરછ કર્યા બાદ લક્ષ્મીબેન જગદીશભાઈ ચૌહાણની પૂછપરછ શરૂ કરી હતી અને મોડી રાત્રે લક્ષ્મીબેન ભાગી પડી હતી અને કબૂલાત કરી લીધી હતી કે બાળકને દૂધ પીવડાવવા લેતા હાથમાંથી સરકી ગયું હતું અને નીચે પડતા માસૂમનું મોત નીપજ્યું હતું, જેથી તે ગભરાઈ ગઈ હતી અને પરિવારજનોના ડરથી ઘરથી થોડા અંતરે સીમમાં આવેલ કૂવામાં બાળકને ફેંકી આવી હતી. માતાની કબૂલાત બાદ મંગળવારે સવારે જાદર પોલીસે ફાયર બ્રિગેડની મદદથી માતાની નિશાનદેહી મુજબ 15 દિવસના માસૂમની લાશ બહાર કાઢતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. એડિટર ઝાકીર હુસેન મેમન.